કોઈ વાતની નથી કમી, આઠે પોર આનંદ માલું. કોઈ વાતની નથી કમી, આઠે પોર આનંદ માલું, આનંદ માલું. મેલડીમાં રંગ રાખ્યો દાડે દાડે, હું તો મોજ માલું, હું તો મોજ માલું.
આ ફોટો જોઉં ને એટલે મારી આખી દુનિયા આવી જાય. આ ફોટો જોઉં એટલે મારો દિવસ ઉગે. આ ફોટો જોઉં એટલે મારી રાત પડે. આ ફોટો જોઉં એટલે મારી દુનિયા ચાલે. આ મારી દુનિયા છે, આ મારો જીવ છે, આ મારા દિલના ધડકનનો ધબકારો છે.
ઉડો તમ તમારે જેટલું ઉડવું હોય એટલું ઉડો, પણ તમારી પાસે જેની હવા છે એની અમારી પાસે દવા પણ છે. મારો વિખરેલો વાઘ આવ્યો.
કાળી અંધારી રાતો ન રેવાસી, કમળ વખાઈ જાય નોમ અમારો લેવાથી. કાળી અંધારી રાતો ન રેવાસી, કમળ વખાઈ જાય નોમ અમારો લેવાથી. ના કાલ મારું
ચેતીન ફરી ખાધું આ ગરમ વાયરોથી, તમે બધે જ્યાં હશો વાતો જુદી આ ઘરોની. खेल अगर किस्मत का होता वडील तो बात अलग थी, मगर ये जिगर का है और इसमें हमसे बेहतर कोई नहीं। वो अखबारें वो हवाएं हाईलाइट करी है, तेरे चेहरे से वो हंसी हमने गायब।
ગુસ્સો? ના ના ભાઈબંધ, એ તો બહુ પહેલા આવતો હતો. અત્યારે તો લોહી ઉકળે છે અમારું.
અમને હસતા જોઈ ઘણો નો ઊંધો હોય ચડેલો, પાડવા માટે બે ત્રણે તો કાવતરો કરેલો, કાવતરો કરેલો.
लिखूं वो खो जाए
कि मैं हो तो जाऊं पहले जैसा। हाय, मैं अपने लिए कह रहा हूं कि मैं हो तो जाऊं पहले जैसा, लेकिन मुझे याद नहीं मैं था कैसा।
રાત ભર. નજર બાજ ગતિવાન મને વાર્તા તો ની વાતો બાજારે ખુલ્લે આમ.